આગામી લોકસભાની ચૂંટણી સંદર્ભે કલેક્ટર, નાયબ ચૂંટણી અધિકારી, ડીડીઓ, પોલીસ કમિશનર સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓએ એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિક સ્થળની મુલાકાત લીધી હતી. આગામી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની તારીખ જાહેર કરવામાં આવી છે, ત્યારે તંત્ર અને પોલીસ વિભાગ અત્યારથી જ સજ્જ બન્યું છે અને મતગણતરી અંગેની વ્યવસ્થા જાણવા જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી બીજલ શાહ, નાયબ ચૂંટણી અધિકારી વિવેક ટાંક, D D O Mamta Hirpara, police commissioner Anupamsinh Gehlot, joint police commissioner Manoj Ninama, D C P zone એકના જુલી કોઠિયા, એસીપી, પીઆઈ સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ તથા ચૂંટણી અધિકારીઓએ પોલિટેકનિકની સ્થળની મુલાકાત લીધી હતી, જેમાં મતગણતરી માટેની વ્યવસ્થા, સ્ટ્રોંગ રૂમ તેમજ પોલિટેકનિક કેમ્પસમાં સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું હતું.
આગામી લોકસભાની સામાન્ય ચૂંટણીના અનુસંધાને આજ રોજ પોલીસ કમિશનર શ્રી, એસપી શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી, નિવાસી અધિક કલેક્ટર શ્રી અને અન્ય પોલીસ અધિકારીશ્રીઓની સાથે એક જોઈન્ટ વિઝિટ કરવામાં આવેલી છે અને કાઉન્ટિંગ સેન્ટરમાં કઈ જગ્યાએ કઈ વિધાનસભાનું કાઉન્ટિંગ અને એનું એજન્ટ્સ અને સ્ટાફનું જે મુવમેન્ટનો જે પાથ કે કોરિડોર હોય એ તમામની બારીકાઈથી નિરીક્ષણ કરવામાં આવ્યું છે, જેથી કરીને કાઉન્ટિંગ માટેનું જે છે એ ફાઇનલ કરી શકે એનું આયોજન. નહીં, અલગમાં ખાસ કંઈ નથી, પણ પોસ્ટલ બેલેટ પેપર જે છે એની સંખ્યા વધશે, જે રૂલ બદલાયો છે એના કારણે, અને એના કારણે પોસ્ટલ બેલેટ પેપર માટે એક અલગ મોટો હોલ રાખવો પડે એવું છે અને એના કારણે થોડાક ચેન્જીસ કરવા પડે છે.